નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 22 જાન્યુઆરી 2026, વાર આપણે ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સોયાબીન તથા નવા ઘઉંની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. તો બંનેની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
92, 93, 94, 93.
એટલે મારે દાણો તો જાડો હે ખરેખર. હાલો ભાવેશભાઈ, હાલો ને.
ભાઈ, 497 રૂપિયા ભાવ થયો નવા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીને હવાવાળો માલ હે ભાઈ. 497 રૂપિયા ભાવ નવા ઘઉંના આજના ભાઈ. ને લીલો દાણો ને બધું મિક્સમાં આવે ભાઈ, કૂતરું. 497 રૂપિયા ભાવ નવા ઘઉંના.
72, 73, 74, 70, 80, બીજે 82, 84, 86, 86, 90, 92, 93, 96, 94.
ભાઈ, આ નવા ઘઉંનો ભાવ 494 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, હવાવાળો માલ હે ભાઈ ને લીલો દાણો પણ છે આમાં. 494 રૂપિયા ભાવ હવાવાળા ઘઉંના આજના. નવા આવ્યા ભાઈ, 494 રૂપિયા ભાવ હવાવાળાના.
હારું હારું.
આ જૂના ઘઉંનો ભાવ 522 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા છે ભાઈ, જોઈ લો. 522 રૂપિયા ભાવ જૂના ઘઉંના આજના ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 522 રૂપિયા ભાવ જૂનાના.
5, 6, 7, 8, 9, 8, 1, 8, 9, 9, 10, 10, 11, 12, 13, 12માં જાય. 13, 14, 13 રૂપિયા, 1013માં રાધા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1013 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લો. 1013 રૂપિયા ભાવ સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 1013 રૂપિયા ભાવ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીન, આવો માલ હે ભાઈ, આખો વકલ.
2, 3, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 12, 12માં રાધા.
1012 રૂપિયા ભાવ થયો આ નવા સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લો. 1012 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 1012 રૂપિયા ભાવ આના આજનો ભાઈ. જોઈ લો ભાઈ, દાણે આવું એ ભાઈ. આ જો આ વકલ આખો.
82, 84, 86, 88, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 992માં રાધા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 992 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લો. 992 રૂપિયા ભાવ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 992 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ રીતનું ત્રણ બાચકા.
8, 8, 9, 10, 9 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 17 રૂપિયામાં વિવેક આવ્યું, વિવેક.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 1017 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ, જોઈ લો. 1017 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, દાણે પણ સારો માલ ભાઈ, 1017 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1019 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લો. 1019 રૂપિયા ભાવ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1019 રૂપિયા ભાવ આજનો ભાઈ, જોઈ લો. ભાઈ, આ સોયાબીનનો ભાવ 1021 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 1021 રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, 1021 રૂપિયા ભાવનો આજનો ભાઈ. આખો વકલ.
12, 13, 14, 15, 16, 17, 17, 18, 19, 20, 19, 19, 19માં જાય છે. આપની કાંઈ 1019 રૂપિયામાં લખો ભાઈ.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1019 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, 1019 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. દાણા સારો માલ આવે, જોઈ લો. 1019 રૂપિયા ભાવનો આજનો. આ કેલુદની ટકલી છે.
14 એમ તાર એકવી કર નાખ કીધા. હાલ ધીમે ધીમે રમીએ. 16, 17, 18, 9, 21, 22, 23, 24, 23, 24. ઠાકોર પતિ વાળો 1024 રૂપિયામાં ગંધારા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1024 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય, દાણા પણ મોટું હોય ભાઈ, બિયારણ ક્વોલિટી. 1024 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના. જોઈ લો ક્વોલિટી ભાઈ, માલ આ સારો ક્વોલિટીમાં 1024 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણા મોટું આ. આખી આલુદની ઢગલી છે. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1027 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ, જોઈ લો. 1027 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, દાણા પણ સારો માલ હે ભાઈ, જોઈ લો. 1027 ભાવ. આખો આ વકલ. ભાઈ, આ સોયાબીનનો ભાવ 999 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લો. 999 રૂપિયા ભાવ સોયાબીનનો આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 999 રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1026 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં સારું ભાઈ, 1026 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. 1026 રૂપિયા ભાવનો ભાઈ આ સોયાબીનનો. આ વકલ આખો.